પોરબંદર પોલીસ હેડક્વાર્ટરના ગ્રાઉન્ડમાં સ્ટ્રીટ લાઇટનો પોલ સમારકામ કરતી વખતે ટ્રોલી નમી જતા ઇલેક્ટ્રિશિયનનું મોત થયું હતું. જ્યારે ત્યાં રહેલ પાકિસ્તાની કેદીને ઈજા થતા સારવારમાં ખસેડવામાં આવ્યો છે. પોરબંદર પોલીસ હેડક્વાર્ટરના પટાંગણમાં સ્ટ્રીટ લાઇટ બંધ હોવાથી રિપેરિંગ કામ માટે નગરપાલિકાની હાઇડ્રોલિક વાહન ટ્રોલીની મદદ લેવામાં આવી હતી અને રિપેરિંગ કામગીરી માટે રાવલિયા પ્લોટ વિસ્તારમાં રહેતા યોગેશભાઈ મનસુખલાલ થાનકી નામના ઇલેક્ટ્રિશિયનને બોલાવવામાં આવ્યા હતા. બપોરે તેઓ ટ્રોલી પર ચડી લાઇટ રિપેરિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન એકાએક ટ્રોલી નમી જતા યોગેશભાઈ નીચે પટકાયા હતા અને ગંભીર ઈજા પહોંચતા તેઓનું મોત થયું હતું. જ્યારે નજીકમાં જ રહેલ નજરકેદ હેઠળના પાકિસ્તાની કેદી મિઝરાન હબીબ ખાનને ઈજાઓ થઈ હતી. આથી તેને સારવાર માટે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. બનાવની જાણ થતાં પોલીસ અધિકારીઓ પણ હોસ્પિટલ ખાતે દોડી ગયા હતા. મૃતક યોગેશભાઈ ઇલેક્ટ્રિકનું છૂટક કામ કરતા હોવાનું જાણવા મળે છે. જ્યારે ઈજાગ્રસ્ત પાકિસ્તાની કેદીની સજા પૂરી થઈ ગઈ હોવાથી તેને પાકિસ્તાન સરકારને સોંપવાની પ્રક્રિયા ચાલુ હોવાથી તેને પોલીસ હેડક્વાર્ટર ખાતે નજરકેદ રાખ્યો હોવાનું જાણવા મળે છે. જોકે બનાવ કઈ રીતે બન્યો અને પાકિસ્તાની કેદીને કઈ રીતે ઈજા પહોંચી તે અંગે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. નિપુલ પોપટ, Porbandar Times.